અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. મહારાજ શ્રી ગદેરથી આગળ નીકળ્યા. આજે એકલા જ છે અને જંગલનો રસ્તે જવાનું છે, લૂંટાવાનો ભય છે. આમાંય સુરપાનની જાળીમાં મોટે ભાગે લૂંટ થતી હોય છે અને એવા કેટલાક કિસ્સા પણ સાંભળવા મળેલા કે આગળ કોઈ એક એવો લૂંટારો હતો કે એણે કેટલા લોકોને લૂંટી પણ લીધેલા અને મારી પણ નાખેલા. મોટે ભાગે હાફેશ્વર સુધી પહોંચીએ ત્યાં સુધી વાંધો નથી, પણ હાફેશ્વરથી હથની સંગમની વચ્ચે જઈએ તો ત્યાં તો અચૂક જ લૂંટાઈ જવાય અને ત્યાં લૂંટાઈ જવાનો સદા માટે ભય રહે. હવે મહારાજ શ્રી જ્યારે આગળ આગળ જઈ રહ્યા છે ત્યારે વિચાર થાય છે, ભય પણ લાગે છે અને કે લૂંટાઈ જાય તો પાછા વિચારે કે મારી પાસે લૂંટાવા માટે તો કશું છે જ નહીં, આ ગુરુ લીલામૃતનો ગ્રંથ છે ને બીજું કશું છે. પણ એટલું નહીં, લૂંટારાઓ લૂંટે અને ધારો કે તમારી પાસે લૂંટવા માટે કશું ના હોય તો પ્રસાદ આપે ને પ્રસાદ સ્વરૂપે શું આપે? તો કે માર આપે, સપાટામાં આપે, એટલે મારે પણ ખરા. એટલે એક સતત ભય તો સતાવ્યા જ કરે. હવે આ જંગલ વિસ્તાર છે, એકદમ એકાંત છે, ઝાડી છે, જુદા જુદા વૃક્ષ છે ત્યાં, અને એ જોતા જોતા મહારાજ શ્રી આગળ વધે છે. પણ આ જે એકાંત છે એ એકાંત ભય સ્વરૂપ છે, બિહામણું છે. જ્યારે મુંબઈમાં રહેતા હતા ત્યારે શહેરના જીવનથી કંટાળી જાય તો કંઈ એકાંતમાં ક્યાંક આપણે ચાલ્યા જઈએ અને એકાંતમાં જતા રહે, કોઈ હિલ સ્ટેશન ઉપર પણ જતા રહેવાય. અને મોટે ભાગે આપણે જે રીતે કોઈ ફિલ્મોમાં જોતા હોય કે સિરિયલમાં જોતા હોય કે એમાં સુંદર નદી વહેતી હોય ને ડુંગર હોય ને ઝાડ હોય, વનરાજી હોય, પ્રકૃતિથી બધું ઘેરાયેલું હોય અને એકાંત આપણે એમાં જોવામાં બહુ સરસ લાગે. પણ હકીકતમાં એ એકાંતમાં જઈને જ્યારે ચાલવાનું હોય અને એકલા એકલા બિહામણા એકાંતની અંદર કે જ્યાં તમને લૂંટાઈ જવાનો ભય હોય, લૂંટાઈ ન જાઓ તો કોઈ મારે એનો ભય હોય, ત્યારે એ ખૂબ જ ગભરામણ સ્વરૂપ લાગે. અને પેલા એકાંતમાં શહેરમાં રહેતા હોય કોઈ દિવસ બે દિવસ માટે એકાંત માટે ગયા હોય તો તમે પાછા આવી પણ શકો, પણ આ એકાંતમાંથી તરત પાછા ન જવાય. ત્યારે ખબર પડે કે સાચું આ એકાંત કેવું મુશ્કેલ સ્વરૂપ છે.
આ ઘણા લોકો એકાંતની વાત કરતા હોય એટલે આપણે ઉછાલીની અંદર હમણાં આપણા ટ્રસ્ટી મંડળે વચ્ચે એવો વિચાર કર્યો કે ભાઈ આપણે મૌન કુટીર બનાવીએ. એટલે સુંદર બે મૌન કુટીર બનાવી છે, એકાદ વર્ષ પહેલાં બનાવી. એટલે મૌન કુટીરની અંદર રહેવાની બધી જ વ્યવસ્થા, સરસ પાથરવાનું, ગાદલું, એટેચ સંડાસ બાથરૂમ, પંખો, લાઇટ, બધું જ. પણ એનો નિયમ એવો કે તમે 3 દિવસ કે 7 દિવસ માટે મૌન કુટીરમાં રહો તો તમે મૌન કુટીરમાં અંદર જાઓ એટલે બહારથી તાળું મારી દેવામાં આવે અને એક બારી મૂકવામાં આવેલી. એટલે સવારે ચા આવી જાય બારીમાંથી, એટલે બારીમાંથી તમારે ચા લઈ લેવાની. ભોજનના સમયે ભોજન આવી જાય, સાંજના સમયે જે કંઈ હોય એટલે ભોજન આવી જાય. પણ તમારે રહેવાનું અંદર એકલા, એકાંતવાસ, મોબાઈલ કે કશું મળે નહીં, કોઈની જોડે વાત નહીં કરવાની. અને બહારથી તાળું મારેલું. બહારથી તાળું મારું ને એ એક સાયકોલોજીકલ થઈ ગયું. એટલે એમ સતત ભય રહ્યા કરે કે મને કશું થશે તો હું શું કરીશ, મોબાઈલ નથી, બૂમ કેવી રીતે પાડીશ, શું કરીશ, એમ સતત લાગ્યા કરે. એટલે એની અંદર એવા પણ અનુભવ થયા કે ઘણા લોકો એમ કહે કે ભાઈ મારે એકાંતવાસમાં રહેવું છે, અને એકાંતવાસમાં રહે અને 12, 15 કે 20, 25 કલાક, 24 કલાક તો બહુ થઈ ગયા. 24 કલાક કાઢે એટલે પેલો થાળી આપવા માટે કોઈ આવ્યો હોય તો તરત કે ભાઈ ગમે તેમ કરો, ખોલીને મને બહાર કાઢો. સારી જગ્યાએ બધા સગવડવાળું એકાંત હોય તો પણ એ એકાંત ઘણી વખત આવા મૌન કુટીરમાં લોકો એને સહન કરી શકતા નથી. બધી સગવડમય હોય તો પણ એકાંતમાં ઘણા લોકોને ભય લાગે. તો આ તો જંગલનો એકાંત, ઝાડીનો એકાંત. અને એ ઝાડીના એકાંતની અંદર જ્યારે નીકળ્યા, આમ તો પાછું શરીર મજબૂત અને નાનપણથી મસ્તીખોર, તોફાની, એટલે મન પણ મજબૂત, અને એના લીધે કોઈ પણ કામ લીધેલું હાથમાં હોય દ્રઢ રીતે પૂર્ણ કરવા માટે એકદમ દ્રઢતાપૂર્વકનો નિર્ણય લેવા માટેનું મન મજબૂત, જન્મજાત આ બધું. અને ગુરુ મહારાજે તો પાછા તાલીમ માટે મોકલેલા, એટલે આ એકાંતમાં એમ વિચારે કે ભાઈ તાલીમ માટે મોકલ્યા છે એટલે નિર્ભયતા, એકાંત પ્રિયતા, હિંમત, સહનશીલતા, તિતિક્ષાનો દૂર થાય, મન સ્થિર થાય, આ બધી વસ્તુનો અભ્યાસ કરવામાં કે તાલીમ માટે ગુરુ મહારાજે મોકલ્યા છે. છતાં પણ આ એકાંત બિહામણું લાગે. અને ગુરુ મહારાજ એમ કહે છે કે પોતાના બધા પરિપૂર્ણ માને કે હું તો આમ છું, પણ સમય આવે ત્યારે સમજાય કે આપણામાં કેટલા પરિપૂર્ણ છીએ. એ વખત મહારાજ શ્રી લખે છે, નર્મદાનંદજી મહારાજ, કે મને પોતાની ઉપર મનોબળ માટે ઊંચો ખ્યાલ હતો, પણ હવે શંકા, ભયનું ભૂત, મૂંઝવણ વધી ત્યારે કમજોરી સમજાઈ.
કોઈ લૂંટનાર સામે મળી જાય એનો વિચાર આવે એટલે ભય લાગે. પોતે હવે કમજોર છે એ વાત હવે સમજાય. કોઈ દૂર દેખાય તો પણ બીક લાગે અને ચાલતા ચાલતા જાય તો ત્યાં ડુંગર ઉપર કોઈની નાની ઝૂંપડી હોય તો પણ એમ થાય કે ત્યાં જઈશ ને કદાચ મને લૂંટી લેશે તો, એવો ભય લાગે. એટલે કોઈ ઝૂંપડી ઉપર જઈને આરામ પણ ના કરે. પછી પાછો વિચાર આવ્યો કે બાપજીના અને નર્મદા મૈયાના ખોળે જ્યારે માથું મૂક્યું છે અને એમના આશીર્વાદ મારી સાથે સતત છે, તો પછી અફસોસની વાત એ છે કે મને આવા કેમ ભયના વિચાર આવે છે, હું કેમ આવો કમજોર બની ગયો છું? એ વિચાર પાછો એમને ગૂંચવ્યા કરે, ખૂંચે. ત્યારે મહારાજશ્રીને પાછો વિચાર આવ્યો કે નિર્ભયતા અને હિંમત વિનાનો સાધક એ સાધક નથી પણ કાયર છે. જ્યારે સાધક બનવા નીકળીએ તો હિંમત અને નિર્ભયતા હોવી જોઈએ. હિંમત શેની? સત્ય બોલવાની પણ હિંમત હોવી જોઈએ, એકલા રહેવાની પણ હિંમત હોવી જોઈએ, ભૂખ્યા રહેવાની પણ હિંમત હોવી જોઈએ અને નિર્ભયતા. તમારા ધર્મના રસ્તે આપણે જે ચાલતા હોય તે ધર્મના રસ્તે આપણને ડગાવી દેનારા માણસો મળે તો નિર્ભયતાપૂર્વક એનો સામનો કરવાની આપણામાં શક્તિ હોવી જોઈએ. જે રસ્તો પકડ્યો છે એને પકડવાનો, જે ગુરુને પકડ્યા છે એ ગુરુ મહારાજને પકડી રાખવાના અને ગમે તેવી તકલીફ આવે તો પણ એની સામે નિર્ભય થઈને ઝઝૂમવું પડે તો સફળતા મળે, પરીક્ષામાંથી પાસ થવાય. આ હિંમત અને નિર્ભયતા હોય તો જ એ સાચો સાધક, નહીં તો એ સાધક નથી પણ કાયર છે, એવું મહારાજશ્રી વિચારે છે. અને એમ કહે છે કે ભયથી ભાગવા કરતા ભયનો વિવેકપૂર્વક જો સામનો કરવામાં આવે. આપણને જ્યારે કોઈ વસ્તુનો ભય લાગતો હોય નહીં, આ બાળકો હોય પરીક્ષા આપતા હોય તેમને ભય લાગે, પેપર કેવું જશે, શું થશે, આવડશે કે નહીં, એ ભય લાગે. ભયનો આપણે વિચાર કરીએ ને એના કરતાં નિર્ભય થઈને જો એનો સામનો કરીએ ને તો એ ભય એકદમ ઓછો થઈ જાય. મૂળે ભય તો સાયકોલોજીકલ હોય છે. ઘણી વખત આપણને એમ થતું હોય, જે વસ્તુની બીક લાગતી હોય એ બીક, એ ભય જ્યારે પરિસ્થિતિ સામે આવે ને અને ત્યારે એનો સામનો કરીએ ત્યારે એમ થાય કે હો, મને તો બહુ બીક લાગતી હતી, પણ ખરેખર તો આ એવું નથી. આજે યુવાનો કોઈ જગ્યાએ ઇન્ટરવ્યૂ આપવા જવાના હોય તેમને પુષ્કળ ભય હોય કે શું થશે, શું થશે. એ ભયમાં ને ભયમાં અડધું ભૂલી જાય, પરીક્ષા આપવા જાય એમાં પણ ભૂલી જાય.
પણ એ ભયનો જો આપણે હિંમતપૂર્વક સામનો કરીએ તો ભય ઘણી વખત ભાગી જતો હોય. અને ત્યારે મહારાજને એમ થયું કે મારે આ ભયનો સામનો કરવો જોઈએ. અને ભયનો સામનો કરો એટલે આપણે નિર્ભય થઈ જઈએ. દત્તબાવનીમાં બાપજી લખે ને કે યથાવકાશે નિત્ય નિયમ તેને કદી ન દંડે યમ. હવે દંડે યમ એટલે યમ કંઈ દંડે નહીં એવું, મૃત્યુ તો બધાનું લખેલું છે, પણ યમનો એટલે કે મૃત્યુનો ભય ભાગી જાય. આપણે એમ થાય કે મૃત્યુને જ્યારે આવવું હશે ત્યારે આવશે. હું મારા ગુરુ મહારાજના ખોળામાં માથું મૂકીને બેઠો છું, ગુરુ મહારાજે બતાવેલા વિચારોનો આચારમાં પરિવર્તન કરું છું અને એ બધા જ જે વિચારો છે એનો હું માનું છું, અમલીકરણ કરું છું, તો પછી મને શેનો ભય? યમને જ્યારે પણ આવવું હોય ત્યારે આવે. આપણે કોઈ જગ્યાએ નીકળ્યા હોઈએ અને ગાડી ડ્રાઈવ કરતા હોય તો આપણે ખિસ્સાની અંદર આપણે લાઇસન્સ લીધું હોય ને પીયુસી લીધું હોય ને બધા જ ધારો કે દસ્તાવેજો આપણે લઈને નીકળ્યા હોય તો કોઈ પોલીસવાળો કે કોઈ માણસ આપણને ઊભો રાખે તો આપણને ભય લાગે, આપણને ભય ના હોય, તો એ ભયનું ભાગી જવું. તો આ ભયનું જે ભાગી જવું છે એ અગત્યનું છે ને એના માટે મનને મજબૂત કરવું ખૂબ જ અગત્યનું છે. અને ત્યારે મહારાજશ્રીએ વિચાર્યું કે મારે મનને એકદમ મજબૂત કરવું છે. ત્યાં નદી કિનારે એક કાળી મેષ શિલા હતી, ત્યાં જઈને બેઠા. એ ભેખડને ઓથમાં જઈ અને ટેકો દઈને થોડી વાર બેસી ગયા છે. પોતાની ગુણપાટ હતી એ પાથરી દીધી, પગ લાંબા કર્યા, ઊંડો શ્વાસ લીધો અને બાપજીને યાદ કર્યા. આજે નક્કી કર્યું છે કે ભયને મારે ભગાડવો છે અને જો મારો ભય નહીં ભાગે તો હું આગળ જઈ નહીં શકીશ. ઊંડા શ્વાસ લીધા અને તરત જ દત્તાત્રેય સ્ત્રોત્રના 25 પાઠ કર્યા. એમ કે ગુરુ મહારાજે આપેલા સ્ત્રોત્રના પાઠ કર્યા એટલે કે ઢૂંઢા દેખત જગત મેં સાર વસ્તુ હૈ એક, જીન પાયે સબ પાલિયો દત્ત દત્ત દો ભેદ, એક હાથ ત્રિશૂલ હૈ નાશ કરે અભિમાન, નાશ કરે અજ્ઞાન, ડમરૂ બાજે હૃદય મેં સોહમ સોહમ નાદ. આમ કરી
एक हाथ त्रिशूल है, नाश करे अज्ञान, डमरू बाजे हृदय में, सोहम सोहम नाद।
गदा दान कर ज्ञान का, कमल हृदय विकास। चक्र नाश भव चक्र का, शंख रटे ओंकार।
અને દત્તાષ્ટકના 25 જેટલા પાઠ કર્યા અને ફરીથી પાછા આંખો બંધ કરી અને બેસી ગયા છે. ગુરુ મહારાજને યાદ કર્યા છે. ઊંડો શ્વાસ લીધો, શ્વાસ છોડ્યો, ઊંડો શ્વાસ લીધો, શ્વાસ છોડ્યો. આસન લગાવી દીધું છે. અને જે આ પાઠ કર્યા અને પાઠ સતત ચાલુ રાખ્યા એટલે જાણે ભય હોય એ ગરમ પાણી હોય ને એનું બાષ્પીભવન થઈને ઉડી જાય ને એમ ફટફટ ફટફટ ભય બાષ્પીભવન થઈને ઉડી ગયો. ઊભા થયા, પોતાની પાસે જે કમંડળ જેવું હતું એ લીધું, નર્મદાજી પાસે ગયા, નર્મદા જળ ભરી લાવ્યા, હાથ પગ ધોયા, મોઢું ધોઈ નાખ્યું, શરીર ઉપર પાણી છાંટ્યું અને ગુણપાઠ જે પાથરેલી હતી એની ઉપર આરામથી સૂઈ ગયા. અને સૂઈ ગયા એટલે જાણે કે ભયથી એકદમ મુક્ત થઈ ગયા હોય એવું લાગ્યું. એટલામાં થોડો ઘણો કંઈ અવાજ આવ્યો અને એ અવાજ આવ્યો એટલે નદીમાંથી કોઈ તરીને આવ્યું હોય એવું લાગ્યું. આમ ફરીને જોયું તો બે વ્યક્તિ આવ્યા હતા. એ બે વ્યક્તિએ ને જોતાની સાથે પહેલાં તો એમ થયું કે આ લૂંટારા હશે, લૂંટારાની ભય હતો, લૂંટારા હશે. બેઠા થઈ ગયા, એની સામે આંખથી આંખ મિલાવી. એટલે પેલા લોકોએ મહારાજ એમ કહ્યું, એટલે મહારાજ કહ્યું એટલે ખબર પડી કે આ લૂંટારુઓ નથી. એટલે થોડી ઘણી વાત થઈ. પેલા લોકો ભાગ્યું તૂટ્યું. ગુજરાતી એમાંનો એક માણસ બોલતો હતો, એણે વાત કરી કે મહારાજ આ બાજુ તુંબી ઘાટની અંદર રસ્તાનું કામ ચાલે છે, એટલે અમે અમારા ગામડેથી આવીને આ એ બાજુ મજૂરી કામ કરવા જઈએ છીએ. પણ મહારાજ તમે અહીં રોકાતા નહીં, તમે રોકાશો ને, અહીં રોકાવાય એવું નથી, એટલે તમે અમારી સાથે પણ ચાલો અને તુંબી ઘાટની અંદર તમે રોકાશો તો ત્યાં તમને રાત્રિ રોકાણ કરવાની વ્યવસ્થા પણ થોડી ઘણી મળી શકશે. એક નાનું સરખું ઝૂંપડું છે. મહારાજશ્રીએ પણ એમને નર્મદે હરે કરીને વાત કરી અને ત્યારે મહારાજશ્રી એમ લખે છે કે ગુરુ મહારાજે મારો ભય ભાગ્યો છે કે નહીં એ તરત જ આ પરીક્ષા કરીને પરીક્ષાની અંદર હું પાસ થયો. આપણે પણ ભયથી મુક્ત થવાની વાત કરતા હોય ને આવી રીતે રાત્રે એકલા હોય ને તો ભય લાગતો હોય, ઘણા લોકોને નહીં ભય લાગતો હોય, અને જ્યારે ભય લાગે અને એ વખત જો ઓચિંતું રાતના 2 વાગ્યા હોય ને કોઈ બારણું ખખડાવે કાં તો કંઈ વસ્તુ પડે કે વાસણ પડે ને ખડખડાટ અવાજ થાય, અને જો આપણે ગભરાઈએ નહીં અને ઊભા થઈને જોવા જઈએ કે ભાઈ શું થયું, તો સમજી લેવું કે આપણો ભય ભાગી ગયો છે.
એ તરત જ પરીક્ષા કરીને ગુરુ મહારાજે મહારાજશ્રીની પરીક્ષા કરી અને મહારાજશ્રી એમ કહે છે કે પરીક્ષા કરીને એમાં હું પાસ થયો. આ લોકો જોડે વાતો કરતા કરતા હથની તુંબીઘાટ મહારાજશ્રી પહોંચ્યા, ડુંગર ચડ્યા. ત્યાં એક ઝૂંપડું હતું. ત્યાં ઝૂંપડું ઉપર એક લાદી સરખી ધજા ફરકતી હતી લાલ રંગની. ત્યાં ગયા તો ત્યાં આ ત્યાંના આદિવાસી જે ભગત હોય એવા કોઈ રહેતા હતા, પણ એ ભગત નહોતા, એ કોઈ બાઈ હતી, બેરી બાઈ હતી. એની જોડે બેરી હતી એટલે સમજતી નહોતી, એટલે મહારાજે ઈશારામાં સમજાવ્યું કે કંઈ ખાવાનું મળશે કે કેમ. એ બાઈએ રોટલા માટે લોટ આપ્યો. ત્યાં ચૂલો હતો, એ તે વાલોળ પાપડી જે હતી એ વાલોળ આપી. એ વાલોળ હતી એને પાણીમાં નાખીને વઘાર કર્યા વગર મીઠું ને મરચું કરીને એનું શાક બનાવ્યું. રોટલા બનાવવા ગયા તો આગળ જેમ કહ્યું હતું એમ બળી ગયા ને એવું તેવું થયું. એ રોટલા અને પેલું પાણીમાં બાફેલું શાક ખાવા માંડ્યા. પેલી બાઈને પણ, બેરી બાઈને પણ આપ્યું, પણ એ બાઈને તો ખારું ખારું લાગ્યું શાક. એટલે કે મહારાજ તને રસોઈ કરતા આવડતી નથી, કયા ગામ રે? તો કે મુંબઈ. તો કે મુંબઈથી આવો નીકળી પડ્યો છું, લગ્ન વગન કર્યા છે, કોઈ દિવસ ખબર નથી પડતી, એમ કરીને બધી વાતો કરવા માંડી. અને ત્યાં અંધારું થઈ ગયું. વિચારીએ કે જે ઝૂંપડામાં આ લોકો રહે છે કે જેને ખાવા માટે પોતાને અઠવાડિયા પછી શું ખાઈશું એના માટે લોટ નથી, પોતાના ખેતરમાં વેલા ઉપર જે વાલ થઈ હોય એ વાલની વાલોરની પાપડી એ આપે છે અને એ આ ખાય છે. અને મહારાજ પેલી બાઈ ઝૂંપડીમાં સૂઈ જાય છે અને મહારાજ બહાર પોતે ખુલ્લા આકાશ નીચે પોતાની ગુણપાટ પાથરીને સૂઈ જાય છે. અને બાપજીનું પેલું ભજન યાદ આવે કે રે મન મસ્ત સદા દિન રહેના, આન પડે સો સહેના, રે મન મસ્ત સદા દિન રહેના, કોઈ દિન ખાટ પલંગ સજાના, કોઈ દિન ધૂલ બિછોના, રે મન મસ્ત સદા દિન રહેના.
कोई दिन खाट पलंग सजाना, कोई दिन धूल बिछौना, हो कोई दिन खाट पलंग सजाना, कोई दिन धूल बिछौना, कोई दिन शाह बने शाहों के, कोई दिन शाह बने शाहों के, कब फकीरा दीनार मन मस्त सदा दिल रहना, मस्त सदा दिल रहना। रे मन मस्त સદા દિલ રહેના રે મન.
અને તમે જુઓ કે પેલી બાઈએ વાલોર આપી, ઝાલર ખાઈ રીજો એમ દીધો સુવર્ણ ઘટ સપ્રેમ. એ આ ઝાલરનું, આ વાલોરનું દાન હોય ને, એ પણ આપણે કોઈને કંઈ પણ ન હોય પણ નાની સરખી આવું શાકભાજી હોય એ પણ આપીએ ને તો પણ ગુરુ મહારાજના આશીર્વાદ મળે. તો આ તો ગરીબ બાઈ, એણે કંઈ પણ વિચાર્યા વગર મહારાજશ્રીને આપ્યું છે અને પોતે પુણ્ય કમાઈ છે એવું એ પોતે મનોમન મંથન કરી રહી છે, મનોમન આનંદ પામી રહી છે. એવી આ વાતો આગળ કરીશું. મહારાજશ્રી અત્યારે રાત્રે રોકાયા છે, ફરી આગળ બીજી વાત લઈને આવીશું, ફરી મળીશું. આપ સર્વેને મારા ગુરુદેવ દત્ત, ગુરુદેવ દત્ત, ગુરુદેવ દત્ત, નર્મદે. મિત્રો, ભગવાન દત્તાત્રેય અને એમના અંશ અવતાર એવા સંતો યોગીઓની લીલાઓ રજૂ કરતી આ ચેનલને આપ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. વધુમાં વધુ ભક્તો સુધી આપણી આ વાત પહોંચે એ માટે આપ બધાને જાગૃત કરો. બધાને મારા ગુરુદેવ દત્ત.